ભુજના આશાપુરાનગરમાં રાત્રિ સમયે યુવાનની ઘાતકી હત્યા. ભુજ શહેરમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ દિન પ્રતિદિન જોખમમાં મુકાતી હોય તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. અવારનવાર ચોરી સહિતની ઘટનાઓ બને છે. મારામારી, જીવલેણ હુમલા રોજિંદા બન્યા છે. તેવામાં અઠવાડિયામાં ઘાતકી હત્યાનો બીજો બનાવ સામે આવ્યો છે. આ બનાવમાં સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ રાતના સમયે હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં આરોપીએ અંદાજે પચીસ વર્ષના હનીફ નુરમામદ સમા નામના યુવાનની હત્યા કરી હતી. આશાપુરા નગરમાં સમાફળિયામાં આવેલી દુકાનના ઓટલા પાસે આ બનાવ બન્યો હતો. ત્યારે સવારે નિત્યક્રમ પ્રમાણે દુકાનધારક દુકાન ખોલવા ગયા ત્યારે દુકાનની બહાર આ યુવાન બેભાન જણાતી હાલતમાં જોવા મળ્યા હતા. ત્યારે આસપાસના લોકો ભેગા થયા અને પોલીસને જાણ કરતા એ ડિવિઝન પોલીસ પહોંચી આવી હતી. દેહને જીકેમાં ખસેડતા હતભાગીનું મર્ડર થયું હોવાનું સામે આવ્યું હતું. મોઢા ઉપર ઈજાના નિશાન જાણવા મળ્યા હતા અને એફએસએલ બોલાવીને તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત સમગ્ર પોલીસ કાફલો રાતના સમયે બનેલી ગતિવિધિ જાણવા માટે કેમેરા તપાસવામાં પરોવાઈ ગયો છે. હાલ તબક્કે હત્યાનું કારણ અને આરોપીની ઓળખ અકબંધ રહેવા પામી છે અને રહેણાંક વિસ્તારમાં બનેલી ઘટનાને લોકોમાં પણ ચર્ચા જગાવી હતી. ત્યારે એ ડિવિઝન પોલીસમાં ગુનો દાખલ કરવાની ગતિવિધિ હાથ ધરવામાં આવી હતી અને દરમિયાન સૂત્રોના કહેવા પ્રમાણે રાતના સમયે બોલાચાલી બાદ બનાવ બન્યો હોવાનું જાણવા મળે છે, જેમાં એક શંકાસ્પદ શખ્સને પોલીસે પૂછપરછ માટે ઉઠાવી લીધો છે. બનાવ અંગે એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.